મોરબીમાં મહાનગરપાલિકા દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. નાની કેનાલ રોડ પર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસ બંદોબસ્ત વચ્ચે અહીંયા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે મોરબીની અંદર મહાનગરપાલિકા દ્વારા આ દબાણો દૂર કરવામાં આવશે, આ કામગીરી કરવામાં આવી છે, જેમાં પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ખડે પગે રહ્યો છે. ત્યારે નાની કેનાલ રોડ પર જેટલા પણ દબાણો છે તેને અહીંયા દૂર કરવાની કામગીરી મોરબીની અંદર શરૂ કરવામાં આવી છે. મોરબીના શાપર ગામે કેનાલના પાણી ખેતરમાં ફરી વળ્યા હતા. શાપરના દરેક ખેતરમાં કેનાલના પાણી ઘૂસી જતા ખેડૂતોમાં ચિંતા વધી છે. ડી-26 કેનાલમાં કોઈ તત્વોએ સાયફન નીચું કરી દીધું હતું, ત્યારે સાયફન નીચું કરી દેવાતા શાપરના ખેતરો પાણી પાણી થયા હતા. નર્મદા અધિકારીને જાણ કરાતા પ્રવાહ સ્ટેબલ કરવામાં આવ્યો હતો. પાણીના નિયમન માટે બનાવાયેલા સાયફન સાથે છેડછાડ કરવામાં આવી છે. સાયફન સાથે છેડછાડ થતા પાણી ઓવરફ્લો થયુંનું અનુમાન છે.